દર્શક મિત્રો નમસ્કાર. અત્યારે આપણે જઈએ છીએ કર્મ હોમિયોપેથીક હીલિંગ સેન્ટર, નાની બજારમાં છે, જેનું હું આપને જરા લોકેશન બતાવું છું. જે તમે આ મેહુલ ટેલિકોમ જોઈ રહ્યા છો મેઇન બજારમાં, જુઓ, આવો ભાઈ. અને જો આ મેઇન બજાર છે અને ત્યાંથી આપણે ખાસ આ જો નાની બજાર છે. દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વાંકાનેર મેઇન બજારની બાજુમાં નાની બજાર જે છે ત્યાં આવ્યા છે અને ત્યાં કર્મ હોમિયોપેથીક હીલિંગ સેન્ટર છે અને ત્યાં વિરાજભાઈ જે ગોહેલ કરીને BHMS doctor તરીકે આવ્યા છે. અને વાંકાનેરની અંદરમાં હું માનું છું ત્યાં સુધી આ હોમિયો અને જે ડૉક્ટરની જે સારવાર થતી હોય છે, લગભગ તમે માનશો તો આપણે ત્રણ પ્રકારની થતી હોય છે, એલોપેથિક, આયુર્વેદિક અને હોમિયોપેથિક. પણ હોમિયોપેથિક એટલી સારી અને કારગર એક સારવાર છે. તો મિત્રો, આપણે આજે જઈએ છીએ, આપણે વિરાજભાઈ ગોહિલને મળીએ છીએ અને એ કઈ રીતે સારવાર આપે છે અને એની ટ્રીટમેન્ટ શું છે, તો એના માટે આપણે આ વિરાજભાઈ ગોહિલને જ મળીએ, ડૉક્ટરને, કે તમે કઈ રીતે સારવાર આપો છો અને કઈ રીતે તમારી મેડિટેશન છે એના વિશે અમને જરા જણાવશો. તો આપણે વિરાજભાઈને જ આપણે એમ મળીએ છીએ. વિરાજભાઈ નમસ્કાર.
નમસ્કાર.
ડૉક્ટર વિરાજભાઈ, તમે જે હોમિયોપેથિક સારવાર આપો છો, હવે એ કઈ રીતે આપો છો ને એની શું વિશેષતા છે એના વિશે જણાવશો?
ઓકે, હું ડૉક્ટર ગોયલ વિરાજ હોમિયોપેથ છું. હોમિયોપેથી એક અલગ જ સિસ્ટમ છે આખી. જે તમે એલોપેથિક સિસ્ટમ કહો છો, વિદેશી દવાઓ જે લ્યો છો, એના કરતાં આખું અલગ જ છે. અમારા હોમિયોપેથીનો પહેલાં ઇતિહાસ કહું થોડો તો હોમિયોપેથીના આમાં ઇતિહાસમાં આમાં જે હોમિયોપેથી જેણે ગોત્યું એમનું નામ છે ડૉક્ટર હનીમેન, જે જર્મનીમાં, યુરોપમાં હતા. એ પણ પોતે MBBS MD હતા, ડૉક્ટર હતા. એ પોતે એલોપેથી પ્રેક્ટિસ કરતા હતા. એનાથી દવાઓથી કંટાળીને એમણે બીજો રસ્તો અપનાવ્યો કે બીજી ગમે મેડિકલ બીજી ભાષાની દવાઈઓની બુક હોય એમાંથી ટ્રાન્સફર કરતા હતા જર્મન ભાષામાં. ત્યારે ટ્રાન્સફર કરતાં કરતાં એમણે એક બુકમાં જોયું કે જે આપણે સિંકોના બાગ એટલે આપણે જે આંકડો કે એ આંકડા આપણે તાવ આવે ત્યારે આપણે આંકડામાંથી આંકડો લગાવી જેથી તાવ નીકળી જાય. એમાં એવું લખ્યું હતું કે આંકડાની જે કડવાશ છે એના લીધે તાવ આવે છે ને તાવ જાય તે આંકડાની કડવાશથી. અને મેં સરને ખટકું મગજમાં કે આ કઈ રીતના ખાલી કડવાશથી જ હું કામ જવું જોઈએ, તો કડવી વસ્તુ કેટલી હોય.
કોફી એ કેટલી અલગ અલગ બી કડવા હોય, તો આની કડવા શું કામ હોય? પછી હનીમેન સરે પોતે જે આંકડાના પાન એ પોતે લીધા, એને કાંઈ હતું નહીં તોય પોતે આંકડાના પાન લીધા. લીધા પછી એમને તાવ ચાલુ થયો અને પછી પાછા આંકડાના પાનને એમણે દવા બનાવીને લીધા ત્યારે તાવ જતો રહ્યો. એટલે એ એવા નિષ્કર્ષ ઉપર પહોંચ્યા કે જે વસ્તુ આપણને રોગ કરી પણ શકે છે એ આપણા રોગ જે થયો છે એ મટાડી પણ શકે છે. એટલે હનીમેન સરે અહીંયાથી હોમિયોપેથીને ગોઈતું કે હોમિયોપેથીમાં કામ એ રીતના થાય કે જે દવા, જે વસ્તુ તમને રોગ કરી પણ શકે એ જ વસ્તુ તમને રોગ મટાડી પણ શકે. ત્યાર પછી હનીમેન સરમાંથી ત્યારે હોમિયોપેથી ચાલુ થયું. હવે હોમિયોપેથિક દવા અમે બનાવાય કઈ રીતના, કામ કઈ રીતના કરે છે, જે આપણા વાંકાનેરમાં હોમિયોપેથ આવું ઓછા છે એટલે વાંકાનેરની પબ્લિકને ખબર નથી હોમિયોપેથી છે શું, કામ કઈ રીતે કરે. હોમિયોપેથીમાં હું સિમ્પલ ઉદાહરણ દ્વારા સમજાવું તો આપણે તુલસીમાંથી ગમે એક દવા બનાવી છે, ધારો કે શરદીની તુલસીમાં દવા બનાવી છે, તો આયુર્વેદિકમાં કઈ રીતના બનાવશે? તુલસીના પાનનો રસ કાઢીને સીધી પીવડાવી દેશે. હવે તુલસીમાં આવે આયરે મર્ક્યુરી એટલે પારો આવે અંદર પાનમાં, જે આપણા શરીર માટે ઝેરી છે. અને આપણે તુલસીનું પાન લેશે આપણને મળશે ખરા, પણ એની સાથે ભવિષ્યમાં ગમે તે સ્કિનની ગમે કન્ડિશન આવવાની શક્યતા રહે, કારણ કે એમાં અંદર પારો હોય. એટલે અમે હોમિયોપેથીમાં શું કરીએ, એનો જે તુલસીનો પાનનો રસ કાઢ્યો એમાં હારે પારો હોય છે. હવે એને અમે એના 1થી 2 ટીપાને બહુ વધારે પાણીમાં નાખીને એને ડાયલ્યુટ એટલે ઓગાળી નાખી, એટલે તુલસીનો પારો ઓગળશે એટલે એની જે અસરકારકતા એ રોગ વધારાની વસ્તુ જે એ પારો જે આપણા શરીરને નુકસાન કરે કે એ હાવ ડાયલ્યુટ થઈ જશે, એટલે એની નાબૂદ થઈ જશે અસર. ખાલી રહેશે શું? તુલસીના પાનની જે દવાની અસર એ જ રહેશે. એટલે એ પછી પાણીમાંથી અમે એને સ્ટોર કરવા આલ્કોહોલમાં નાખીએ એટલે લાંબા સમય સુધી દવાની એનર્જી સ્ટોર થઈ શકે. એટલે અમે જે તુલસીમાં જે રોગ આપણે રોગ મટાડવા માટે જે દવાની વસ્તુ હતી એ જ લીધી, જે વધારાની વસ્તુ હતી બધી કાઢી નાખી. એટલે કહે છે કે હોમિયોપેથીમાં સાઈડ ઇફેક્ટ ન હોય, કારણ કે અમે એને પાણીમાં નાખીને ઓગાળી નાખીએ આખી.
વેરી ગુડ, વાહ, બરાબર.
અને એટલે જ અમે આ જે દવા છે એમાં હાથ અડાડવાની ના શું કામ પાડી? કારણ કે જે અમે આલ્કોહોલમાં નાખી એ ખાલી દવાની એનર્જી જ નાખી, અમે દવાની આખી પ્યોર કન્ટેન્ટ નથી નાખ્યું. એનર્જી આપણે હાથ અડાડી તો આપણા હાથમાં વાતાવરણમાં ઉડી જાય, સાઈડ ઇફેક્ટ નથી હોતી. એટલે હોમિયોપેથિક દવા હાવ સરળ અને સિમ્પલ છે કે કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ ન હોય એટલે તમે આસાનીથી લઈ શકો ચિંતા કર્યા વગર. હવે હોમિયોપેથિક દવા કઈ કઈ રોગમાં ને કઈ રીતના કામ આવી શકે? ચામડીના ગમે એવા જૂના રોગ હોય ને તો હોમિયોપેથી દરેક ચામડીના રોગમાં અસર દેખાડી છે, ભલે ગમે એટલા વર્ષોથી જૂનો હોય તો. ચામડીના ફોડલા હોય, ખંજવાળ હોય, ગમે એવું હોય ને હોમિયોપેથી દર વખતે દરેક જગ્યાએ અસર દેખાડી છે. અને હોમિયોપેથી ખાલી ભારતની નથી, આખા વિશ્વમાં બધે ફેલાયેલી છે.
બરાબર છે.
ચામડીના રોગ હોય જૂના, સાંધાના સોજા હોય, સાંધાના દુખાવા હોય, કમરના દુખાવા હોય, સાયટિકા હોય કે પછી પેટને લગતા કોઈ પણ રોગ હોય, ચાંદા, પેટમાં બળતરા, ગેસ, કબજિયાત, બધી જ વસ્તુમાં હોમિયોપેથી કારગર છે ને એવા કેટલાય તમને એક્ઝામ્પલ મળશે, કેટલાય હોમિયોપેથ છે જેમણે આ બધી કરેલું છે. હું પણ અહીંયા એ જ સારવાર કરું છું. મારી મેઇન સારવાર છે જે પેટને લગતી, મોઢાના ચાંદા, પેટમાં બળતરા, ગેસ, અપચો, કબજિયાત, ઝાડા, ઉબકા, ઉલટી, મારી સ્પેશિયાલિટી શરૂઆતની એમાં જ છે. એ પછી ચામડીની એની સ્પેશિયાલિટી, ચામડીને એના મોઢામાં ખીલ થવા, મોઢા ઉપર ડાઘ આવવા, કે પછી મોઢાની ચમક ઓછી થઈ જાય, ત્યાર પછી વાળ ખરવા, વાળ સફેદ થઈ જાય, એ બધામાં પણ હું દવા આપું છું. સાથે સાથે ઘણાને વજન વધી ગયું હોય તો વજન ઉતારવાની પણ દવા થાય છે અને વજન સાવ ઓછો હોય તો વજન વધારવાની પણ હું દવા કરું છું.
વાહ, બરાબર છે.
એ સાથે કેટલાય ટિંચર ને કેટલું છે, ટ્યુબ ને બધું હું રાખું છું.
બરાબર, એટલે દવા ને બધું તમે અહીંથી જ આપો છો?
દવાને બધું અહીંયા.
એટલે તમારી દવાઓની કેવી રીતે હોય છે એનું જરાક આમ બતાવશો, એનું કન્ટેન્ટ ને એની જે કેવી રીતે એની ફોર્મ્યુલા હોય છે, જરાક આવે તમારી એને.
અમારે દવા પહેલા તો અમારી બને કઈ રીતે, જે આયુર્વેદિક દવાઓ છે એ બધી આ ઝાડ પાન ને એમાંથી બને.
હા એ.
અમારી 50% દવાઓ પણ એમાંથી જ બને. પણ ફેર કેટલો, મેં હમણાં સમજાવ્યું કે અમે હાવ ડાયલ્યુટ કરી નાખી દવા, એટલે અમે ઝાડપાનમાંથી દવા બનશે. બીજી અમારી હોમિયોપેથીની ખાસિયત છે કે અમારી દવા એવું છે એ સૂર્યના કિરણો, ચંદ્રના કિરણો, પછી મેગ્નેટ, એ બધામાંથી બને છે અમારી દવા.
વાહ, બરાબર છે.
આ જો આ એક સિમ્પલ દવા છે, ખંજવાળની ચામડીના રોગની બધે ચામડીના બધા રોગમાં સૌથી પહેલા દવા અમે આ દે, કારણ કે ખંજવાળ માટે સ્પેશિયલ દવા છે.
બરાબર છે.
આ કાચની બોટલ, આમાંથી અમે ટીપા જે છે એ ઓલી ગોળી જે કઈ સાબુદાણાની ગોળી, સાબુદાણાની ગોળી નથી આ. બધા કહે છે કે હોમિયોપેથી દવા સાબુદાણાની ગોળી આવે.
જરા બતાવો છો તમે જરાક બધા દર્શકોને કે ભાઈ આ સાબુદાણાની ગોળી નથી પણ આખી
આ જે ગોળી છે આ સાબુદાણાની ગોળી નથી, આ દૂધમાંથી બનેલી ગોળી છે, દૂધમાંથી બનાવેલી ગોળી છે.
વાહ વાહ વાહ.
ગાયનું ને એનું જે દૂધ આવે ને એ દૂધનો પાવડર કરીને પાવડરમાંથી આ ગોળી બનાવેલી છે.
બરાબર, એટલે મીઠી લાગે.
સાબુદાણાની ગોળી નથી એટલે આ મીઠી લાગે.
સરસ, હા, વેરી ગુડ.
અને એટલે જ આ અમે એમને એમ થઈને એમને એમ ખાવ ને તોય તમને શરીરમાં શક્તિ આવે, કારણ કે દૂધમાંથી બનેલી. અને એટલે આની આડઅસર કાંઈ ન આવે, કોઈ પણ જાતનો રોગ ન આવે. બીજું
વાહ.
હા, સાથે જો અહીંયા ઊંઘ નો આવે એની પણ દવા છે, શરીર ઘટાડવાની છે, હાંધાની ને એની જે ગેઢા છે, હાંધા દુખતા હોય એની, એસિડિટી, ગેસની, વાળ ખરવાની બધી જ છે.
વાહ વાહ વાહ, બરાબર છે. દર્શક મિત્રો, જો તમે વિરાજભાઈ ગોહિલ તમામ જાતની અહીંયા તમને દવાઓ મળશે અને એ કોઈ પણ જાતની આડઅસર વિનાની. મિત્રો, હોમિયોપેથિક દવા અહીંયા વાંકાનેરમાં કરવાવાળા ગણ્યા ગાંઠા ડૉક્ટરો છે. તો મિત્રો, તમે પણ વાંકાનેરની અંદરમાં વિરાજભાઈ ગોહિલ હજી યુવાન છે અને તરવરાટવાળા ડૉક્ટર છે. અને મેં હમણાં જ જોયું સાહેબ કે તમારે એક નાની એવો તમારો કોઈ ક્વેશ્ચન હોય, તમે નાની એવી તમે ઓલી લઈને આવો તમારે, તો તમને 25 જાતના પ્રશ્ન પૂછે છે. એટલે ખરેખર તમારું સાચું નિદાન થાય એ માટે વિરાજભાઈ ગોહિલ પ્રયાસ કરે છે અને વાંકાનેરના જ આપણા વતની છે. અને ખરેખર તમે જે એલોપેથિકની આપણે સીધી ટ્રીટમેન્ટ લઈએ છીએ એના કરતાં તમે ખરેખર તમે હોમિયોપેથિકની તમે વિરાજભાઈ પાસેથી સારવાર લ્યો અને ખરેખર તમને એનું 100% રિઝલ્ટ મળશે અને તમને પણ થશે કે ના, ખરેખર આપણે એક સાચા જગ્યાએ આવ્યા છે. અને ટોકન દરથી જે કહી શકે એટલે મિનિમમ તમને અહીંયા દવા પણ અહીંથી મળી જશે અને તમને અહીંયા સારવાર પણ અહીંયા મળશે, એટલે નિદાન પણ અહીંયા થશે અને દવા પણ અહીંથી મળશે.
એલોપેથિક હોસ્પિટલમાં તમે જ્યાં જાઓ ત્યાં કેશ ફી 100 રૂપિયા, ઉપરથી દવાઈના 400-500 રૂપિયા કરી નાખે તમે 10-20 દિવસના લ્યો તોય. અહીંયા મારી કેશ ફી મિનિમમ છે ને દવા અહીંથી તમે અહીંયા 3 મહિના લેશો ને અહીંયા એની અહીંયા 6 મહિનાની દવા થઈ જશે, એટલે અડધા 50% પૈસા અહીંયા તમને રાહત મળી જશે ઉપરથી, જેને પૈસાની ચિંતા થતી હોય.
હા, જો મિત્રો, એટલે તમને જે જે પૈસાની ચિંતા હોય તો અહીંયા તમને 50%થી પણ ઓછા દરની અંદરમાં તમને દવા પણ મળી જવાની છે અને સારામાં સારું તમારું નિદાન થવાનું છે. તો તમે એકવાર તમારે મેઇન બજારની અંદરમાં જે નાની બજાર છે એના ખાંચાની અંદરમાં જ વિરાજભાઈ જે છે અને હોમિયોપેથિક ડૉક્ટર છે, તો તમે એકવાર ચોક્કસ એમની મુલાકાત લઈ અને તમે પણ નિદાન કરાવો અને તમે પણ સ્વચ્છ રહ્યો એવી BHATI TV વતી હું પણ આપને બધાને એક વિનંતી કરું છું.